Banaskantha જિલ્લામાં પત્નીએ પતિની હત્યા કરી નાખી હોવાની ઘટના સામે આવી છે. વડગામ તાલુકાના બસુ ગામના ખેતરમાં ભાગ્યા તરીકે કામ કરતા શ્રવણજી ઠાકોરનો અગિયાર ડિસેમ્બરે ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો, જેની તપાસ માટે પહોંચેલી છાપી પોલીસને પત્નીએ પતિએ આપઘાત કરી લીધી હોવાનો જાણકારી આપી હતી, જેથી પોલીસે આ કેસમાં અકસ્માતે મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ કરાવવા પીએમ રૂમમાં મોકલાયો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શ્રવણજી ઠાકોરના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા અને ગળે ટૂંપો આપીને મોત નિપજાયું હોવાનો ઘટસ્ફોટ થયો હતો. શ્રવણજી ઠાકોરે આત્મહત્યા નહીં પણ તેની હત્યા થઈ હોવાનું સામે આવતા જ પોલીસ એલર્ટ મોડમાં આવી ગઈ હતી અને લોકલ પોલીસ, એલસીબી અને પેરોલ સ્ક્વોડની અલગ અલગ સાત ટીમો બનાવી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. આ દરમિયાન ઘટનાના પંદર દિવસના અંતે પોલીસ હત્યારા સુધી પહોંચી હતી. પત્ની રેખા ઠાકોરે જ તેના પતિની હત્યા કરી હોવાનું સામે આવતા પોલીસ પર ચોંકી ઉઠી હતી. સાત જન્મ જેને સાથે જીવવા મરવાના વચનો આપ્યા તે પત્ની જ પોતાના પતિની હત્યારી નીકળી હતી. પોલીસની પૂછપરછમાં ભાગી પડેલી પત્ની રેખા ઠાકોરે ઘર કંકાસમાં કારણે પતિની હત્યા કરી હોવાની કબૂલાત કરી લીધી હતી. પત્નીએ કહ્યું હતું કે રોજ રોજ થતા ઘરકંકાસથી કંટાળી ગઈ હતી, જેના કારણે પતિ શ્રવણજી ઠાકોરના માથાના ભાગે પહેલા દાંતરડાથી વાર કર્યો અને ત્યારબાદ તે અર્ધ બેભાન થઈ જતા ખાટલાની દોરી વડે ગળે ટૂંપો આપી મોતને ઘાટ ઉતારી નાખ્યો હતો. પત્નીએ વધુમાં જણાવતા કહ્યું હતું કે હત્યા કર્યા બાદ પતિના મૃતદેહને દોરીથી ઘરમાં લટકાવી દીધો હતો, જેથી હત્યાની ઘટનાને આત્મહત્યામાં ખપાવી શકાય. પોલીસે શ્રવણજી ઠાકોરની હત્યા કરવા મામલે તેની હત્યારી પત્ની સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસે પત્નીની ધરપકડ કરી લીધી છે અને તેના રિમાન્ડ માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
Sir role.
તારીખ અગિયાર બાર દો હજાર ચોવીસના રોજ एक छापी गांव के छापी पुलिस स्टेशन के बसु गांव में से एक पुलिस के पास जाहिरात आई थी कि एक श्रवण जी सरदार जी ठाकुर नाम के इसम ने आत्महत्या कर ली है। पुलिस ने मौके पे जाके जब चेक किया तो प्रथम दृष्टि वो आत्महत्या जैसे ही दिख रहा था, इसलिए उस टाइम पे एडी दाखिल की गई थी और हत्या का जो आगे तपास चालू था ईडी का, उस तपास में ये फलित होता है कि उसमें ऐसे कुछ साइंस थे, ऐसे कुछ पुरावे थे जिसमें से वो मौत थोड़ी शंकास्पद लग रही थी। उसी दिशा में पुलिस तपास कर रही थी। उसमें हमें ये पता चलता है और उस उस तपास में ये पता चलता है कि इंट्रोगेशन के दौरान उनके पत्नी का इंट्रोगेशन किया किया गया और आजू बाजू वालों का भी इंट्रोगेशन किया गया। उस इंट्रोगेशन के दौरान उनके पत्नी ने यह एडमिट किया कि आ, उनका और ना झगड़ा होता था पति पत्नी का, और इसी झगड़े को वो कंटाल चुकी थी, वो त्रस्त हो चुकी थी, इसलिए उन्होंने सबसे पहले उनको एक दाताड़ू करके जो हथियार होता है उससे उनके मा, माथे के राइट साइड में मारा था और उसके बाद उनको उनका गला दबा दिया था एक रस्सी से, जो हमारी खाटला की रस्सी होती है वो रस्सी तोड़ी उन्होंने, उससे गला दबा दिया। और फिर पुलिस को भ्रमित करने के लिए, पुलिस को ये झांसा देने के लिए कि एक तरह का सुसाइड है, उनको लटका दिया था बस। और इस इस हिसाब से पुलिस ने पहले एडी दाखिल की थी, बट ये जब पुरावे हमको मिले उस हिसाब से हम अभी मर्डर का गुना दाखिल कर रहे हैं और इस गुना का तपास अभी H R Vaghela Chhapi P I S H O के पास दिया गया है।
उसके आरोपी कुछ अटकायत हुई कुछ के आरोपी कुछ अटकायत किया गया कुछ?
जी हमारा हाँ, हम आरोपी हमारे कब्जे में है, उनको अरेस्ट कर दी गई है।